ઓ ભાઈ, આ જોઈ લ્યો, આ જો, અહીંયા જો, અહીંયા જો, તિરાડ જો, આ જો પડે એમ જ છે. આ જો ભાઈ, આવી રીતે કંઈક Landslide થયું છે. આખો મલબો પડી ગયો અહીંથી. ગૌરી ગંગ વચ્ચેનો સૌથી ડેન્જરસ ટ્રેક એટલે કે આ આ જગ્યા છે ને બહુ એટલે બહુ ડેન્જરસ છે. આજે દેખાય નહીં, ગમે ત્યારે Landslide થઈ ગઈ આ જગ્યા. તમે કેદારનાથ આવો ને તો એક વસ્તુ પર ભરોસો નહીં કરતા, હું ખબર, આ બોર્ડ ઉપર. આ બોર્ડમાં જે લખેલું છે ને એ રિયલ કે આ છ કિલોમીટર નથી. યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા, મજામાં ને? એક સારી પણ ઘટના છે અને ખરાબ પણ ઘટના છે, હું તમને બે કહી દઉં. સારી ઘટના એ છે કે ચા આવી ગઈ તો નાસ્તો કરીએ, અને દુર્ઘટના તમને જે ખરાબ ઘટના છે ને એ કહું. રસ્તો બંધ થઈ ગયો યાર, રાતે એટલો ખતરનાક વરસાદ હતો ને તમે વાત ના પૂછો. અત્યારે જો કે મોસમ ચેન્જ થઈ ગયું અને અંદર આપણા ભાઈઓ છે, તમે વાતાવરણ જોઈ લો, બહુ મસ્ત છે અત્યારે. અને આપણા ભાઈઓ રસ્તો જઈએ એવા. જય શ્રી કેદાર ભાઈ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કેદાર, ગુડ મોર્નિંગ.
કેવી રહી રાતે નીંદર તમારી?
મજા આવી ગઈ. ચાલો ચા પાણી પીવા.
હાલો ભાઈઓ સાથે ચા પાણી પીવા થઈ ગયા અને ઘરનો નાસ્તો છે ગાંઠિયા. અને નાસિક તમે રસ્તો જોવા જતા હું કન્ડિશન શું છે કયો તો?
બહુ રસ્તો ખરાબ છે, રસ્તો જ ધોવાઈ ગયો ભાઈ આખો.
તમે હાજર વિડીયો કોક ઉતારીને લાવ્યા છો નહીં?
હા, ઓકે ઓકે, હાલો દેખાડી દે.
થોડો ક્લિપ બતાડી દો. આ બધા આપણે બે ભાઈઓ છે ને હવાર હવારમાં છત્રી લઈને જોઈએ રસ્તો. અમે બે ભાઈ અહીંયા જતા, અમે ગયા નતા, અમે કરતા હતા નીંદર. જો ભાઈ હવે વિડીયો બતાડે, જો આવી રસ્તાની હાલત છે અત્યારે. જો પેડ્યું નહીં ઝાડવાનું. જો તમને કેમ લાગે, ખુલી જાય કે
કે છે ખુલી જશે આજના દીમાં.
આજના દિવસમાં કે આજ અત્યારે?
આજ અત્યારે કલાક બે કલાકમાં થઈ જશે રેડી.
હા હાલો, કઈ વાંધો નહીં, કલાક બે કલાકમાં ખુલે. તમે તો વિચાર હતો કે સાત આઠ વાગે ઉઠીને અહીંથી નીકળી જાઉં, પણ સવારમાં એવા ન્યૂઝ મળી ગયા ને તો ઉતાર્યા બધી. કઈ નહીં ભાઈ, ચા છે, ચાનો નાસ્તો કરી લઈએ. અને અત્યારે છે ને અમે ચા મસ્ત મજાની પી લીધી છે અને દરવાજો બંધ કરીએ. ક્યાં જાય છે હું તમને કહું આગળ, ભાઈ તાળું મારી દે. અમે જાય છે અત્યારે જ્યાં Landslide થઈ ત્યાં અમારો હથિયાર તો છત્રી લઈ લીધી. અમારા બધા ભાઈઓ હવે બધા છે ને ભાઈઓ બોલતા થઈ ગયા ને એટલે બહુ મજા આવે છે વિડીયોમાં. હવે મજા આવી, એને એકલો એકલો બોલતો એવું લાગતું. અને અત્યારે જાય છે લેન્ડ Landslide થયું છે ને એ તમને દેખાડવા માટે કે કેવું થયું છે ને. તો હાલતા થઈ ગયા. ટીંચક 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 ટીંચક. આ રહી આપણી ગાડી, મસ્ત મજાની ધોવાઈ ગઈ રાતે વરસાદની, એકદમ થોડી થોડી થઈ ગઈ, ધોવાની નહોતે.
હવ હવ પૈસા ન દેવા પડ્યા એમને, ભોળાનાથની દયાથી ધોવાઈ ગઈ.
હા હા, વેધર જો બહુ મસ્ત થતું જાય છે યાર. હાલો તો તમને દેખાડું ત્યાં જઈને કે Landslide કેવું થયું નહીં. હા, તમે એ જગ્યાએ છે ને ગાડી લઈને આવ્યા છે Landslide જોવા માટે. અમે કેટલા ઓલા શું કહેવાય આળસુ. હા છે, ચારે આળસુ છે, બીજું કાંઈ નથી. આમાં કેટલું દૂર છે ખબર? લગભગ લગભગ પાંચસો થી છસો મીટર દૂર છે, વધારે નથી. તો એમ ગાડી લઈને આવ્યા. એનું રીઝન એ છે કે વરસાદ આવ્યો હોય તો વાંધો ન આવે નહીં.
પલળવું નહીં, તબિયત ન બગડે.
હા, આપણા ગુજરાતીનો વિચાર ભાઈ ભાઈ. અને ઓ ભાઈ અચ્છા, હવે કાંઈ એટલું બધી ડેન્જર તો છે નહીં, પણ આ લોકોનું કામ છે ને હાવ ઢીલા હે. નહીં નહીં થયું હો ભાઈ, Landslide થયું છે. અચ્છા જાજુ પડી ગયું ભાઈ. અચ્છા બેટે, કાલે આ હતું તૂટલું
ના નહોતું,
વધી ગયું કે નહીં?
વધી ગયું એમ.
ઓ ભાઈ, આ જોઈ લ્યો. અરે અહીંયા તો વાંધો એમ નથી. આ તો બહુ શું કહે, બહુ ડેન્જરસ છે. નહીં નહીં, કાલે હતું, આ ઓલરેડી હતું, ખબર આપણે નીકળ્યા હતા, હતું હતું. આ એટલું ખા ધેડો એમ તો ઢોળાણું. આ જો અહીંયા જો, અહીંયા જો તિરાડ જો, આ જો પડે એમ જ છે. અચ્છા, હવે ડાયલોગ છે, અચ્છા બેટે. પણ આપણે બસી ગયા એ આ તમારા નિધરના લીધે આપણે અહીંયા ભેગા. આ જો ભાઈ, આ હું છે વાયર ઠેબા ખાતા જાય. જો આવું છે, આ બધું આખું નીકળી ગયું, ધોવાઈ ગયું છે યાર આખો રસ્તો. આ પથ્થર મૂકી દે, બાકી મારા જેવું કોઈ ગામ ખાડમાં ગળી જાય. આ જો ભાઈ, આવી રીતે કંઈક Landslide થયું છે, આખો મલબો પડી ગયો અહીંથી. હા, બધા હાલીને આવે, હાલવા માટેનો રસ્તો ખુલી ગયો, ગાડી નહીં જઈ શકે. આજની ટ્રીપ કેન્સલ લે. હજી જેસીબી આવી નથી, બોલો. હવે અહીંના લોકલ લોક ને શું કરવાનું હે ભૈયા? એ કબ તક ખુલેગા?
અરે अभी જેસીબી આएगी.
આ જાયગી ના કેસ તો ખરા, પણ હવે આવી તો જોઈએ ને. હું અહીં રીલ એડિટ કરતો હતો ને, બાઈક કરું જો કેવી રીતે જાય છે યાર. બીક ઈ શું છે ખબર યાર, સ્લીપરી છે ને, ગાંડા જેવા ત્યાંથી કાઢે છે. કેમ ગયા અહીંયા દેખાય સ્લીપ, એ નમી જાય ને તોય બીક લાગે ભાઈ. મહાદેવની દયાથી એવું કઈ થવું તો ન જોઈએ. હવે આ તો જો નાના છોકરા છે યાર, આમાં તો નાના નાના છોકરા પણ છે. Landslide
હા, જોઈ લીધું હો, એક નંબર મસ્ત વ્યૂ છે.
કેવું લાગ્યું? એક નંબર કે ડેન્જર? તો તો વખાણ કરો છો, આપણે રસ્તો બંધ થઈ ગયો એમ તો જો.
ડેન્જર છે.
હે
હું તો હું તો બે ત્રણ ફેર આવી ગયો, મારા માટે તો આ બધું જૂનું થઈ ગયું છે. આ મારા મિત્ર રહ્યા એને નવીન લાગે છે, બાકી કાંઈ નવીન નથી ભાઈ.
હા હા હા, નવીન લાગ્યું છે.
આજે થયું સારું થયું. ઉપર હે ને આપણે કઈ તકલીફમાં મુકાવાનું.
હા, જે પણ થાય હારા માટે જ થાય. કોઈ ગાડી આવે છે? કોઈ ખાલી ના આવે છે, બધા હાલી હાલી ના આવે છે, દેખાય. રસ્તો બ્લોક થઈ ગયો. હીરો લાગો છો તમે તો, ઘટે નહીં. આ હજી છે ને ખુલ્લું નથી અહીંનું વાતાવરણ, મતલબ જે Landslide નીચે થયું હતું ને એવડું હજી વાતાવરણ ખરાબ ધીરે ધીરે થતું જ જાય છે. અને અત્યારના સમયની વાત કરું તો અગિયાર સાડા અગિયાર થવા આવ્યા અને નીચે ઉતરા નાહી ધોઈને મસ્ત મજાના કંઈક આટા ફેરા તો કરીએ. બીજું તો હું ખાલી બેઠા બેઠા બધા ભાઈઓ રેડી થઈ ગયા, થોડી ઘણી રીલું બનાવીશું. હે બીજું તો લાગે એવું અમારાથી કંઈ થાય નહીં, એટલે અમારા ભાઈઓ છે ને ચા બનાવી નાખી મસ્ત મજાની એમના હાથેથી, અને નાસ્તો પણ છે તો પેટ ભરીને નાસ્તો કરીને. આ લોકો છે ને ગાડી આખી નાસ્તોથી જ ભરીને લઈને આવ્યા છે, જેટલો પણ કાઢે એટલો ઘરનો નાસ્તો જ નીકળે છે. ઘરનો જ નહીં, મતલબ મીન્સ કે આપણે ગુજરાતનો એમ, હે ને,
નાસ્તા વિના જિંદગી અધૂરી ને અઘરી એના જેવું અમારા માટે, ગુજરાતી માટે.
અધૂરી લાગે છે. કઈ નહીં, ખાખરા બાખરા બધું હે તો નાસ્તો કરીએ.
ફાઇનલી ગાઈસ, ફીટ ચાર વાગે દરવાજો ઓપન થયા અમારા માટે. બોલો, મતલબ રસ્તાને Landslide ખુલ્યું, ફટાફટ મોઢું જ ખાલી થઈ, હજુ મોઢું થઈને લઈશું નથી એટલી સ્પીડમાં અમે ભાગ્યા બધી. હુતા હતા એવા મસ્ત મજાના, વાત ના પૂછો ભાઈ, મસ્ત નીંદર કરી લીધી કેટલા ટાઈમ પછી, સુકૂનથી સુઈ ગયા. ઓકે, ગાડી ચાલુ થઈ ગઈ ભાઈ. ભાઈ મજા આવી ગઈ, ખુશી આવી ગઈ, ખુશી આવે. હે હાલો ભાગી તો ગાડી આવી ગઈ છે અહીંથી, બીજો ખટારો પણ આવી ગયો.
ઓકે ઓકે ભાઈ.
ખુલી ગયો, ખુલી ગયું. કેવી રીતે આ બધા કાઢે છે કઈ ખબર નથી પડતી. ડેન્જરસ છે ને કે આ છે જો, આમાંથી પાણી નીકળે, આવી રીતે કાઢવાની છે. આ તો ગાડી નીકળે. હાલો જાય હવે જોઈએ. ચલો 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 ચલો, જેસીબી આમથી આવે, કુચકાઈ ગયા તો ગાડી. સ્કૂટી વાળાના ધાંધિયા જો, આ ગમે ત્યારે ગાડી ખૂટી જાય. આ સ્પ્લેન્ડર વાળા જો, આ લોકો માથું એક સાઈડ આવ્યું હતું કાલે. ગાડીનો અવાજ તો જો, ટ્રાવેલર જાય હવે. એટલે આ ભાઈને કે ખસી જા, પાણી ઉઠશે. હાલો એક ટ્રાવેલર નીકળી ગઈ. હવે આ બે ગાડી નીકળી જાય એટલે આપણે આ ગાડી છે એટલે એને એની કાઢ લઈએ. પહોંચી ગયા છે આપણે સોનપ્રયાગમાં. અને પેલા છે ને સામે પાર્કિંગ દેખાય ને એમાં જવું છે ને એમાં એકલી બાઇક જ મને દેખાય છે, એકલી બાઇક છે ભાઈ. અમારા ભાઈ જો બેકપેક આખું કમ્પ્લીટ થઈ ગયું.
મને તો કઈ તમે કયો માં એના જેવું.
બાકી આપણે ગુજરાતી ભાઈ હજી ઉતરા ભેગા મળી ગયા. ક્યાં નો છો આપણો ભાઈ? અરે વાહ, હજી આવ્યા જ છો ને તમે? ટ્રેકિંગ કઈ કરવાનું છે એમ છે?
કાલે સવારે.
મારી અપડેટ જોતા તમે? આ હે અચ્છા અચ્છા, અમૂલ દૂધ પીતા ઇન્ડિયા વાળા હે ને? આપણે ભાવનગરના ને? હા બરાબર. કઈ નહીં ભાઈ, ચલો આવતા હોય તો મારી ટ્રેકિંગ તમે ચાલુ કરજો મારી યારે, બાકી અત્યારે હું નીકળું છું. અત્યારે ફિક્સ છે પચાસ. અત્યારે સીધા આવી જશે ગૌરીકુંડમાં. અમે એ પણ ગાડીમાં જ આપણે પ્રાઇવેટ પાંચ કિલોમીટર ઉપર લઈ જાય ને, સોરી સોનપ્રયાગથી ગૌરીકુંડ તમે આવી ગયા છે. મસ્ત મજાના ચારે ભાઈ એક જ જગ્યાએ બેઠી ગયા છે. ઉપર પહોંચીએ ને હવે તમને મળીએ. ઓલરેડી તમને મેં આખા શું કે ટ્રેક દેખાડેલો છે, તો સીધો ઉપર જ આવો તો લગભગ હું મળી, થોડો થોડો બનાવી લઈ એટલે ઉપર મળી. તમને ગૌરીકુંડ વચ્ચેનો સૌથી ડેન્જરસ ટ્રેક એટલે કે આ આ જગ્યા છે ને બહુ એટલે બહુ ડેન્જરસ છે. આજે દેખાય નહીં, ગમે ત્યારે Landslide થઈ ગઈ આ જગ્યા.
જો આ એક બહુ ડેન્જરસ છે સાચી. અહીંયા પર જો મલબો પડેલો છે યાર, આ દેખાય. આ નાનું નાનું એવું તો નથી, બહુ મોટું Landslide થઈ ગયું છે ઉપરથી. બાપરે, ભાઈની ટ્રેકિંગ ચાલુ થઈ ગઈ છે, પણ ઘોડા હવે ગોતશું આગળ મળી જાય તો તમારા માટે કિસ્મત હે. બાકી અહીંથી ટ્રેકિંગ અમારે ચાલુ કરવાની છે. આવી ગયા છે આપણે ગૌરીકુંડમાં, અહીંથી શરૂઆત કરીએ આપણે. અને આપણે સામાનને આપણે છે ને કવર અપ કરી લીધું, આ રેન કવરને માથે ચડાવી દીધું, આ બેગને લઈ જવાનું છે. અને અને બીજી વાત, પેલા ભાઈઓ હતા ને એને મેં નીચે જ રાખી દીધું. અત્યારે ઘોડા બંધ હોય ને એટલા માટે નહીં ઘોડા ઉપર આવવાના છે. તો આપણે અત્યારે અહીંથી ટ્રેક ચાલુ કરી દઈએ. અને એટલો બધી ખાસ વિડીયો બનાવવાનો નથી, તો ઓલરેડી મેં બનાવેલો છે તો હું બનાવું. આ રાતનું કંઈક એવું હશે તો હું બનાવી દે. વરસાદ ચાલુ થઈ ગયો અત્યારે ધીરે ધીરે ધીરે. તમે કેદારનાથ આવો ને તે એક વસ્તુ પર ભરોસો નહીં કરતા, હું ખબર આ બોર્ડ ઉપર, આ બોર્ડમાં જે લખેલું છે ને કે રિયલમાં સાચો ટાઈમ, હા હું કે સાચા કિલોમીટર નથી, તો એની પર ભરોસો નહીં કરતા. બસ તમે ટ્રેક કરતા રહેજો. અહીંથી આમ બધા તેર કિલોમીટર, ખબર નહીં કેટલું છે. અને હું તો આ વખતે તો ભાઈ હાવ રેસ્ટ લઈને ચડું છું ભાઈ, કેમ કે આ વખતે મારે કંઈ કામ છે જ નહીં, એટલે મસ્ત મજાનો આરામથી ચડવું ઓય. એટલે આપણે મસ્ત મજાના આરામથી ચડવાના છે. અહીંયા સુધી મેં ત્રણ પૂરા ખાઈ લીધા મસ્ત મજાના, એનર્જી વેસ્ટ કરવાની જ નથી. કેમ કે વહેલો આ વખતે જ ચડું, આઠ વાગ્યા અત્યારે. અત્યારે અહીંથી તેર કિલોમીટર બતાવે છે. બાબા ભૈરવનો જે રસ્તો છે ને, બાબા કાલ ભૈરવ લખેલું આવે ત્યાંની, એનાથી થોડું ઉપર આવ્યો છું હજી. હા હા હાવ બાજુમાં હાલે સાઈડમાં ઘૂસી જાય. હાલો ધીરે ધીરે આપણી યાત્રા ચાલુ રાખીએ. બમ બમ બોલે, બમ બમ બોલે. હા ફાઇનલી એટલો મોડો પગ્યો, એટલો મોડો પગ્યો, તમે વાત ના પૂછો. બેગ વેઇટ હતા ને એટલા માટે. અને મારે રોકાવાનો તો અનુરાગભાઈની અહીંયા, મારા દોસ્તની અહીંયા, અને એટલું મોડું થઈ ગયું ને ત્રણ વાગી ગયા યાર. મને વિશ્વાસ નતો કે હું એટલો મોડો ભોગી. જય શ્રી કેદારભાઈ.
जय श्री केदार।
એટલા રેન્ડમ, હમ રેન્ડમ મિલ ગए રે
रैंडम मिल गए।
ભાઈ. મને કે કેમ જોઈએ, કે નહીં ભાઈ મારા દોસ્તના એક એમ છે. તો એ કે કોણ સા દોસ્ત है વરીને? मैं बोलो कि मारा दोस्त अनुराग। अरे भाई सही में बताना, कब से वेट कर रहा था?
हम कर रहे हैं आपका सुबह दस बजे से वेट।
हाँ देखो भाई, thank you so much मेरे भाई, thank you इतना वेट करने के लिए।
हाँ।
हमारा वेट करता था यार, नहीं कॉन्टेक्ट, हमारा कॉन्टेक्ट नहीं था ना एक दूसरे का, इसलिए मेरा अनुराग के साथ था। अब क्या बोलूँ यार, कोई नहीं भाई, आराम से पहुंच गया हूँ मैं यहाँ पे। और अभी पहले कैंप साइड के चलते हैं, बैग वैग रखते हैं और फिर आऊँगा भाई के पास फिर से कुछ खाना खाने के लिए।
अभी बारिश से थोड़ा थोड़ा कीचड़ कुचड़ हो रहा है।
<laughs> हाँ मैं अभी दस दिन पंद्रह दिन पहले यहाँ पे आया था ना वीडियो बनाने के लिए भाई के पास, तब मैंने इसका एक्सप्लोर किया है ना। <laughs> अनुराग और दोनों एक साथ, पता नहीं मैं आया था, आपको मालूम होगा।
पता नहीं भाई जी मिले भी होंगे ना, इतने लोग आते मिलते।
हाँ हाँ वही वही, कोई नहीं, अब तो मजा आएगा है ना। फिर अपना भाई, हम दोनों साथ में ही रहने वाले अब तो ज़्यादातर। <laughs> क्योंकि रात के मजे है ना ऐसे लोग से होते हैं जो ऐसे घूमते हैं ना वैसे उनके साथ।
वही भाई, अब अभी होगी भाजी। हाँ,
हाँ जी हाँ जी भाई जी, अरे आराम से आराम से, आप मुझे बोल रहे हो खुद स्लीप हो रहे हो।
यहाँ थोड़ा आज बारिश दो दिन से बारिश चली ना।
हाँ वही वही ना, घास पे चलना पड़ेगा। हाँ કોઈ નહીં કોઈ નહીં, મસ્ત મજાના પૂગી જાય આપણે ટેન્ટે. હવે રૂમ આપણા ટેન્ટમાં વયા જાય હો.